આજે સાક્ષી એમના ઘરમાં ખાવા માટે એક દાણો પણ નથી અને સાક્ષીના પપ્પા બહાર વિદેશમાં ગયા છે, તે હજુ સુધી આવ્યા જ નથી. ચલો જોઈએ આગળની કહાની.
આ પેલા ભાઈ ના તો જીતી તે આટલા ચોખા લ્યા લેવા જીતી તે આટલા મળ્યા. આમાં આટલામાં ત્રણ જણો. હમણાં Sakhsi આવશે તો ખાવા માગશે. પેલો છોકરો ભાઈ આજ ગયા તે ના આયા, બનાયા ગણાયા ને વિદેશ ગયા તે હજુ ના આયા, બે મહિના થયા.
સાક્ષી બેટા, સાક્ષી બેટા, શું કરો?
કાકા, લેબુડી વેને શું?
એવું છે? તાર પપ્પા કઈ ગયા?
મારા પપ્પા બહાર ગયા છે.
બરોબર. સાક્ષી બેટા, હજુ તો તાર પપ્પા હજુ આયા જ નહીં, તે વિદેશમાં ગયા હતા તે?
ના.
એવું છે? તાર બે મહિના થઈ ગયા તો હજુ નહીં આયા ને?
હોવે. ના.
આ તાર લુગડો બુગડો કોણ લાયા?
નહીં લાયો.
એવું છે?
હોવે.
બરોબર
પૈસા હોના લાવીએ અમે?
બરોબર
તે લેબુડીઓ વેણવા આવીશું.
બરોબર.
ખાવાનું ચાઈ લાવીએ કાકા?
એવું છે? પણ તાર પપ્પા મોટી મોટી ફાડતા હતા ને કે અમે આમ કરી દઈશું, પેન કરી દઈશું, બધા આપા તો જતા રહ્યા. શું કોમનું? કશા કોમનું જ નહીં ને. તાર ભણાયા ભણાયા, તાર દાદા દાદી કેટલા ભણાયા તાર પપ્પાને બોલ. તાર પપ્પાને બહુ ભણાયા, પણ અત્યારે નાહી ગયા ને તાર દાદા ને દાદી એકલા ઘર રહેશે બોલ. અત્યારે ભણવાનું, તાર લુગડાનું બધું પણ પૂરું તાર દાદી ને તાર દાદા જ કરે ને હતા તો નહીં?
હોવે.
બરોબર. હારું સાક્ષી બેટા, તો હું તાર પપ્પાને ફોન કરીશ, બધું લેતા આવશે તો, હે ને?
હા.
હારું, ટેન્શન ના લેતી.
હા.
હારું, મારે કામ છે તો હું જવું હજુ થોડું. હારું.
ઘેર જાઓ, દાદીએ ખાવાનું બનાવી દીધી છે. કિલો જેવી વેની છે. મારા પપ્પાએ જબરા ફોન કરતા. દાદી, દાદી, તે આટલી વેન થઈ.
હા હા બેટા, એટલી લાઈ સારું.
દાદી, દાદી, ભૂખ લાગી, જવાતું નહીં.
હા નહીં, હેરો કાઢિયાલું બેટા.
કારો.
હા, થાળી લાવો, હેરો કાઢિયાલું. ખાઈ લો બેટા.
ખાઈ લો દાદી.
હે,
તેલ ના શાક,
શાક ને તેલ નહીં બેટા, ખાઈ લે.
મરચું
મરચું નહીં, ખાઈ લે આપડે બેટા. તો જો કશું નહીં.
અને બાપુજી ચો જા?
એ તાવ આવ્યો તો ખાટલામાં હુઈ રહ્યા હે.
આપ્યો.
આપી આવો બેટા.
દાદી, દાદી, હું પછી ખાઉં, હું બાપુજી ખવડાવ.
હા હો બાપુજીને, તારે બાપુજીને ખવડાવવું બેટા?
હવ. હવે.
તાવ આવ્યો બેટા, ઉતરતો જ નહીં, તાવ આવી ગયો.
હા
હા, જા ખવડાવી આવો, પછી ખાઓ બેટા.
હા. બાપુજી બીમાર થઈ ગયા, બાપુજી ઘરે આવ. બાપુજી, બાપુજી, ઉઠો.
ઓ બેટા, બેટા બહુ બી તો શાકી આવી.
ઉવે.
આ છે સાક્ષીના દાદા, તે અત્યારે બહુ જ બીમાર થઈ ગયા છે.
બેટા સાક્ષી, ખાવાનું લાય બેટા.
હા હા,
મને બહુ તો બેટા. અને બેટા શાક નહીં,
શાક નહીં, મરચું નતું.
મરચું નતું બેટા. મારા હારું તો ખરું પૂરી દશા. અને મને બહુ વિચાર તાવ આવી ગયો બેટા.
હા બાપુજી, બાપુજી ગમે તે કરીને પૈસા જ લાય.
એમ ઓ બેટા, એમ હાર બેટા, દવાખાને જવું પડશે, મને બહુ વિચાર
હવ હા
તો દવાખાને લઈ જવું પડશે હો.
હા, પાણી પીજો અને આરામ કરજો.
હા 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 હા
હું દાદી જોડે જાઉં.
હા.
હવે સાક્ષીને કંઈકથી પૈસા લાવવા પડશે. સૌથી પહેલા સાક્ષી વિચારે છે,
હા, શેઠને ફોન કરું. ના ના ના, શેઠને નહીં કરું, મારા પપ્પાને કરું. રિંગ જાય, રિંગ જાય. હાલો પપ્પા, દાદી જોડે પૈસા નહીં, બાપુજી દવાખાને લઈ જાના.
હા, બાપુજીને દવાખાને લઈ જવાના છે, ખાવાના પૈસા નથી એમ?
હવે હા
ઓ તો કોઈ વાંધો નહીં સાક્ષી બેટા, હું આવું એટલે આપી દઈશ, બરાબર?
હા,
અત્યારે ગમે ત્યાંથી ઉછીના લેતા આવો તો હું આવું ત્યારે આપી દઈશ.
જલ્દી આવો, જલ્દી.
હા હા, તો હું આવું જ છું, એ બાજુ આવવાનું.
બાપુજી બહુ બીમાર છે.
હા હા, કોઈ કોઈ વાંધો નહીં, હું આવું એટલે દવા કરાવીએ. હા,
હા,
દવાખાને લઈને જલ્દી આવો.
સારું સારું,
દવાખાને લઈને જઈએ.
એ સારું સારું.
આ છે પેલો વેપારી, ખબર નહીં આને શું થઈ ગયું હોય.
વાયદો કર્યો. અરે યાર હું કંટાળી ગયો ટોપો મારી. આ પહેલી બીજીનો વાયદો કર્યો હતો. અરે આજે નવ તારીખ થી નવ ઉપર સો સાત દિવસ હેડે, પણ આજે તો હે ને સાક્ષી ગમે તે કે, પણ આજ પૈસા લીધે વગર જવું નહીં. લે હેડો. અરે કોઈ દેખાતું નહીં, દાદી નહીં, સાક્ષી બેટા નહીં દેખાતું, કોઈ સજ નહીં.
અરે શેઠ, ઓહો, કેમ હવે આવવું પડ્યું?
ઓ ભાઈ, અરે શું વાત કરું.
હા
અરે યાર આ દાદી, આ સાક્ષી બેટા હે ને, એમનો દાદી પેલો છોકરો એમનો નોકરી વિદેશ કરે ને.
હા હા, વિદેશ વિદેશ.
અરે ગઈ મારા આ ચોથું ટોપું થયું, પહેલી બીજીનો વાયદો કર્યો તો એકવીસ હજાર કરિયાણું નોમું થઈ ગયું યાર.
હા, અરે રે શેઠ, પણ એ એ સાક્ષી દાદો તો એટલા બીમાર હોય ને કે ના પૂછી વાત, ખાટલામાં ઊભા નહીં થતા.
હા અરે શું વાત કરો યાર, એવું?
તા તા તા
અરે આ તમે ક્યાં હેડ્યા ને?
અને પૈસા લેવા આવ્યા તમે?
અરે લેવા માં તો આલી તો લેવા તો આવવું પડે ને યાર, એકવીસ હજાર.
અરે પણ અત્યારે અત્યારે સાક્ષી સાક્ષી બેટા તમે લાવો યાર. હા, એ પેલો નફટ પાક્યો હો, પેલો હા દીકરો દીકરો એ નફટ પાક્યો હો, તે પૈસો રૂપિયા આવતો નહીં તમે.
હમ હા હા એમનો પેલો છોકરો. હા એટલે એટલા બધા બીમાર બાપુજી એમના?
હા હા,
અરે તો એવા ચો હો ગાડી લે એવું તો લે હેડો હું આવું.
બસ હું એમને ખબર લેવા જ આવ્યો તો. હા,
એવો ચો ગાડી તે
આ ફેર પેલી ઝૂંપડી પર પડી રહ્યા એ તો.
એવું લે હેડો તા હું હેડો લે હેડો.
હા હા, તમને કાકા?
બીમાર બહુ થઈ ગયો ભાઈ, બહુ બીમાર થઈ બેઠું થવાતું નહીં.
હા, એ રે રે રે, આટલી બધી બીમારી છે તોય.
અરે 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 બે બે
બીમારી.
ઊંઘો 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 ઊંઘો.
બેટા, બાપુજી બીમાર થઈ ગયા હે?
હોવે.
અરે યાર, ખાવાનું આલ્યું બેટા?
ના.
એવું ખાવાનું નહીં બેટા?
હમ.
અરે રે યાર, શું વાત કરું.
અને શેઠ, હું તમને કહું, તમે પૈસા લેવા આયા હે?
હા,
આ ખા ખાવાના હા હા હા, અને તમે પૈસા લેવા આયા પછી એમ.
અરે પણ શું વાત કરું ભાઈ, હમણાં હમણાં છોકરા માટે એમની કેટલી મહેનત કરી.
હા હા હા,
અરે વીઘું જમીન હતી ને તે મેલી ખાઈ ગયા ને બનાયા ગણાયા નોનાઈ મોટા કર્યા. અરે પથરા કૂટ પથરા પૂંજે આ છોકરા માટે.
પણ પથરા પુંજે હોય તો એના કરતી તો પેલે હા, એના કરતી તો પેલે એવું ના હોય તો સારું.
હે ભગવાન. હા, આ કહેવત ખોટી નહીં ભાઈ.
હા, છોકરા ના હોય તો સારું. હા ક્યાં?
હા, પણ આ સોરી ચેટલી કહેવત ખોટી નહીં. હા, સોરી બહુ હારી, છોકરા કઈ સોરીઓ હારી અત્યારે.
હા
સો જો આ બચારી પગ દબાવે હે સાક્ષી બેટા.
ચા ચા
ભાઈ, તમારા પૈસા દુધા ધોઈને આપી દઈશું, બાકી છે પૈસા આપી દઈશું.
બેટા કશો વાંધો નહીં, ચિંતા ના કર બેટા.
હા
હા.
પપ્પાને ફોન કર્યો કે ના કર્યો?
કર્યો.
તે શું કહ્યું પપ્પાએ?
કે આવું છું.
એમ કહ્યું એમ?
હોવે.
તો બેટા બસ જો બેટા, તને હાથ જોડીને કહું, હા, આ આજથી મારા તમારા પૈસા નહીં જોતા. અને તારે જોતું હોય ને જે આઈટમ ખાવાનું કંઈ હોય ના હોય ને તો મારે દુકાને આવી જજો, કરિયાણું હું આપે. અને મારે એકવી રૂપિયા નહીં જોતા કે એકવી હજારે નહીં જોતા બેટા, ચિંતા ના કરશો. તાર દાદી નહીં ને ખેતરમાં ગયો, કોમે ગયો તા?
હમ, હોવે. ના, ખેતરમાં.
અરે વાહ, કે બહુ ડાઈ સોરી, ખેતરમાં ગયો એમ.
હા,
હોવે.
અરે તો બેટા તાર જે જોતું હોય ને તો મારું દુકાને આવી જાય, કરિયાણું લઈ જજો, દાદીને કહેજો હો.
અ,
અને શેઠ પૈસા છોડી દીધા હો, મારે નહીં જોતા પૈસા.
હા.
અરે વાહ, હા,
શેઠ, તમારા જેવો ભગવાન તો તોહી મળે.
ના ના, અરે આ અમનું દુઃખ મારે જોયું નહીં થતું.
હા, તા એમ નહીં, નફટ પાકો નફટ એમનો છોકરો.
અને આ છોકરો ચેવો પાક્યો એમનો. અરે વાહ, તો વાત સાચી વાત તમારી.
હા, આ એમ નહીં, એમને એટલી ખબર પડે કે આ બાપો જેટલો બીમાર હોય.
તાલે એટલે હેડો, મારું દુકાને કોઈ હ નહીં, એક માણસ બિહારીને આવ્યો. હા સાચી વાત.
હા, ત્યાં
હા બેટા, ચિંતા ના કરી, બધું ભગવાન સારું કરશે. અને દવા પપ્પા આવે ને તો દવા બવા ખાવાને લઈ જજો દવાખાને. હા સારું.
હા.
અને પોણી બોણી ખવડાવજો બાપુજી.
હા, તા હેડો હેડો તો મારે હેડવું હો.
હા, અને આવડા આઈને લઈ જા, હું તેલ ને ચોખા બોખા બધું આલું. હો, લે હેડો બેટા,
હા.
હેડો તો શેઠ, શેઠ હેડો હો, મારે હેડવું.
ચિંતા ના કરશો. આરામ કરો. હા લે હેડો. હા
અને ખાજો હો.
હો લેજો ખા બેટા, ચિંતા ના કરતી.
હા હા હા.
અમારે આપણે દુકાને આવીને લઈ જજો કરિયાણું. હા, પૈસા અમારે જોતા જ નહીં.
હા.
હા, બહુ સરસ. હેડો.
સિટીમાંથી ગામડે આવી ગયો સાક્ષીનો પપ્પો.
હા હા હા, અજય બોલું છું. અરે અત્યારે તું ગામડે આવ્યો છું? હા હા, મારા બાપુજી બીમાર થઈ ગયા છે, ગામડે આવ્યો છું. હે, પાર્ટી છે? હા હા, સારું સારું. હા, હું દસ પાંચ દસ મિનિટમાં નીકળી જઉં છું પાછો, હું આવી જ જઉં છું. હા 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 યાર, ભાઈ બંધો દોસ્તો તો યાર ક્યારે કામ આવે. હા હા, બસ નીકળું જ છું. હા, સારું સારું સારું. સાક્ષી બેટા.
બાપુજી બાપુજી, પપ્પા આવી ગયા છે.
હા બેટા. એમ?
હવે હા.
સાક્ષી બેટા. હા બાપુજી.
હા ભાઈ આવો.
હા એ બેટા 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 બેટા, શેઠી રે શેઠી, મારા તારા ગંદા જ છે, મને ક્યાં આડે છે તું? બાપુજીને પગ દબાવે છે ને આ ગંદુ કર્યું, જો જો ગંદુ કર્યું.